You can see the writing on the pavement. Young kids, they're growing up in basements. Online, a whole new generation.
Bhiloda તાલુકાના અંતરિયાળ ગામ ડોડીસરા ગામે અત્યારે આપણે આવ્યા છીએ, જ્યાં દીકરીઓએ કબડ્ડી સ્પર્ધામાં ગયા વર્ષે બ્રોન્ઝ મેડલ મેળવ્યું અને તેના પછી આ વખતે રાજ્ય કક્ષાનો જે કબડ્ડીનો સ્પર્ધા થઈ તેમાં દીકરીઓ કેન્દ્ર લેવલે બી સિલેક્ટ થઈ અને ટીમમાં રમવાની છે ગુજરાતની. તો આ આખી કહાની આપણે જોઈએ અને એના વિશે જાણીએ કે દીકરીઓએ કેટલી મહેનત કરી છે.
રમતમાં તમારે બધાને પોતાનું પરફોર્મન્સ બતાવવાનું છે કે તમે કેવું પ્રદર્શન મેદાનની અંદર કરી શકો છો. કેપ્ટન શિવાની એન્ડ અંજલિ. કોણ બોલશે? બોલો. કિંગ કે કોણ? કિંગ. કિંગ. ઓકે. શું પસંદ કરશો, રેડ કે મેદાન? રેડ. ઓકે. સરસ. Raider safe. 2023-24માં સૌ પ્રથમ ગર્લ્સ કબડ્ડી ટીમની શરૂઆત કરી. જ્યારે શરૂઆત કરી ત્યારે આટલી સફળતા મળશે આવું વિચાર્યું નહોતું, પરંતુ કહેવાય છે કે સખત પરિશ્રમ, અથાગ મહેનત અને એના લીધે સૌથી મોટી સફળતા મળી, જેમાં શાળાનો સૌથી મોટો સહયોગ. શાળાના સહયોગની વાત કરું તો શાળાના આચાર્ય સાહેબ, સ્ટાફગણ, વાલી મિત્રો, એમનો સૌથી મોટો સહયોગ. સૌપ્રથમ અમે તાલુકા કક્ષાએ ભાગ લીધો ખેલ મહાકુંભ 2023-24માં, અને તાલુકા કક્ષાએ ભાગ લઈ લીધા પછી સૌ પ્રથમ અમારી ટીમ તાલુકા કક્ષાએ પ્રથમ નંબરે વિનર બની. વિનર બની એટલે જાણે એવું લાગ્યું ટીમમાં નવો ઉર્જાનો સંચાર થયો એમ. નેશનલમાં બે છોકરીઓ આપણી જે ગઈ સાલે હતી એમાંથી બે છોકરીઓ ડીએલએસએસમાં ગઈ. ગાંધીનગરની જેમ ચૌધરી સ્કૂલ ગાંધીનગર, તેઓ એ લોકો ડીએલએસમાં લઈ ગયા. એટલે એક તો ઓલરેડી નવમા ધોરણમાં હતી, પણ એ એક આઠમામાંથી અહીંથી ગઈ.
બંને ગઈ. અત્યારે જે એસજીએફઆઈ શાળાકીય રમત સ્પર્ધામાં ટીમ ઉતરી, એમાંથી આપણી છોકરીઓ સિલેક્ટ થઈ. જે રાજ્ય કક્ષાએ ઓલરેડી 24 છોકરીઓ સિલેક્ટ થઈ હતી. 24માંથી 12 છોકરીઓનું સિલેક્શન નેશનલ ટીમ હતું, જે ટીમ આ મહિના 10 તારીખે મહારાષ્ટ્રના અમરાવતી મુકામે નેશનલ લેવલની મેચ રમવાની જશે. ડીએનએ છે, મૂલ્યો છે, એ બધા પર સતત આપણે પ્રદર્શન, સતત ધ્યાન રાખીએ, સતત કે ડૉક્ટર KR Shroff ફાઉન્ડેશનમાંથી સતત પ્રોત્સાહન રૂપે કંઈક ના કંઈક સ્વરૂપે, શાબ્દિક રૂપે કે ગોઈંગ બિયોન્ડ the duty રૂપે કે કોઈક ના કોઈક રૂપે આપણે પ્રોત્સાહિત કર્યા, આત્મવિશ્વાસનો સંચાર થયો, એના લીધે આટલી સફળતા આપણને મળી.
અનિલભાઈ ભગોરા સાહેબ આવ્યા છે આ સ્કૂલમાં ફાઉન્ડેશન તરફથી અને એમને વિચાર્યું કે આ છોકરીઓ, આ છોકરાઓ બધા રમી શકે એવા છે, તો પછી એમને વિચારીને આ છોકરીઓ રમાડવાનું ચાલુ કર્યું. સાહેબે સપોર્ટ કર્યો, સાહેબે બહુ ટ્રેનિંગ આપી છોકરીઓને અને હમણાં હાલ ડીએલએસમાં મારી છોકરી છે ને એ નેશનલમાં હમણાં હાલ સિલેક્ટ થયું છે. તો બહુ આનંદ થાય છે કે આટલી બધી છોકરીઓ અહીંયા અને સ્કૂલમાંથી આગળ નીકળી છે આ મેદાનમાંથી, એટલે બહુ ગર્વ છે અમે ગામમાં.
અનિલભાઈ કરી અમારી છોકરી તૈયાર ને કબડ્ડીમાં સાહેબનો સપોર્ટ વધારે છે. આવું ને આવું છોકરા ભણે ને આગળ જાય તો અમને સારું.
ફાઉન્ડેશન તરફથી અમારી શાળામાં જે અનિલભાઈને મૂકવામાં આવેલા છે ને KR Shroff અગાઉ એ બીજા શિક્ષકોએ પણ હતા, 17-18થી અહીં ચાલતું હતું, પણ જે અનિલભાઈની બાહ્ય કામગીરી હતી, શૈક્ષણિક તો હતું જ એમને, પણ જે સહઅભ્યાસિક પ્રવૃત્તિ, જે રમતગમત હોય કે બીજી ઇતર પ્રવૃત્તિમાં ભાગ લેવાનો, એમાં એમને પૂરતા પ્રમાણમાં સહયોગ.
એટલી પ્રગતિ અહીંયા થઈ છે. શિક્ષણ તો ચાલે છે, આચાર્ય સાહેબ કીધું, પણ આ રમતગમત વિશે અનિલભાઈ ભગોરા આવ્યા ત્યારથી 2 વર્ષથી ચાલે છે. અને હું જાણું છું ત્યારે આ સ્કૂલ 1948માં આની સ્થાપના થઈ. હા, 1948માં. ગયા વર્ષે જ આ અનિલ સાહેબની મહેરબાનીથી અને બીજા સ્ટાફ સ્કૂલના, પ્રાથમિક સ્કૂલના સ્ટાફ સાથે મળીને આ પ્રગતિ કરી છે. બહુ ધન્યવાદની વાત છે. અને આ અહીંયા છે જે છોકરા ભણે છે એમને મા બાપને પણ હું તો કહું છું કે એમને સાથ સહકાર આપજો અને આગળ વધે એ રીતે તમે એમને જરૂરિયાત પણ પૂરી પાડજો. પછી આ છે આવીને આવી પ્રગતિ કરશે તો એક દિવસ ડોડીસરા પ્રાથમિક શાળાનું નામ આખા રાજ્યમાં શું દેશમાં પણ જાણવા મળશે. એક આટલું નાનકડું ગામ છે અને સ્કૂલે નાનકડી છે, એટલે આ એને બહુ અમારા સાહેબને અનિલભાઈને બહુ બહુ ધન્યવાદ છે. અને આવી આગળ પ્રવૃત્તિ કરતા રહેજો અને અમારો ગામનો બી સાથ સહકાર રહેશે.
અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાનું મોટા ડોડીસરા ગામ ને એની પ્રાથમિક શાળા અને એમાં અમારા અનિલભાઈ શિક્ષક તરીકે કામ કરે, પણ કામ એવું કરે ને કે શિક્ષકની ઉપરાંતના બીજા ઘણા બધા કામો કરે. અદ્ભુત છે એમનું કામ છે, એના માટે કોઈ શબ્દનો જોટો જ નથી. ગયા વર્ષે હું આવેલો ત્યારે બી એમની જોડે મુલાકાત થયેલી અને જાત જાતની ને ભાત ભાતની વાતો સાંભળેલી. આ વખતે મુલાકાત થઈ, એક વધારાની વસ્તુ ખબર પડી કે અહીંયા આગળ જે શાળાની છોકરીઓની કબડ્ડીની ટીમ છે, તો એમણે ઇનિશિયેટિવ લઈ અને કબડ્ડીની ટીમ ઊભી કરી. કબડ્ડીની ટીમને આખી શીખવાડી, કોચિંગ કર્યું અને એના માટે શનિવારે, રવિવારે, વેકેશનમાં બધામાં એમણે પૂરી રીતે કબડ્ડીની ટીમને ઊભી કરી અને એક લેવલ ઉપર રહી ગયા જ્યાં એ લોકો સ્ટેટ લેવલે બ્રોન્ઝ મેડલ જીતીને આવ્યા. જોવાની ખૂબી એ છે કે અનિલભાઈએ એમનો પોતાનો ઇનિશિયેટિવ લઈને હું વધારે ને વધારે શું કરી શકું એ વિચાર કરીને એ શિક્ષણની બહાર નીકળ્યા. અમે એને ગોઈંગ બિયોન્ડ the duty કહીએ છીએ કે મારી આટલી તો છે જ ફરજ, પણ હું એનાથી વધારે શું કરી શકું? અને અનિલભાઈએ બહુ અદ્ભુત રીતે કરીને દેખાડ્યું. એમણે ઘણી મહેનત કરી. અહીંયા કબડ્ડીની ટીમ નહોતી, 2 વર્ષમાં કબડ્ડીની ટીમ ઊભી કરી, એને ટ્રેન કરી અને જોવાની તો વાત થઈ છે કે એવી રીતે ટ્રેન કરી કે એ સ્ટેટ લેવલે પહોંચ્યા, બ્રોન્ઝ મેડલ મેળવ્યો અને હવે નેશનલ લેવલે એમાંથી 2 દીકરીઓ આગળ જશે. ખૂબ જ સરસ વાત છે. અને અગેન હું એક રીતે કહું તો ગોઈંગ બિયોન્ડ the duty જે અમારી સંસ્થાની એક ખાસ વેલ્યુ છે, મૂલ્ય છે, એના પર અનિલભાઈએ જે રીતે કામ કર્યું છે એ એકદમ બેજોડ છે, એનો જોટો મળે એમ નથી. એટલા માટે અનિલભાઈને મારા ખૂબ ખૂબ ધન્યવાદ. મોટી ડોડીસરા પ્રાથમિક શાળાની કબડ્ડીની ટીમને, એમના વાલીઓને, આચાર્યને, એ બધાને બી ખૂબ ખૂબ અભિનંદન. આશા રાખીએ કે ભવિષ્યમાં બી આવી રીતની અનેક સિદ્ધિઓ આ બધા પ્રાપ્ત કરતા રહે, સાથે મળીને એક ટીમ તરીકે.